ભગવાન પૃથ્વી ઉપર જ્યારે મનુષ્ય રૂપે હોય ને ત્યારે ઓછા સાધને ભગવાન કલ્યાણ કરતા હોય. કારણ વગર ભગવાન જીવ ઉપર રીઝી જાતા હોય છે. રામાયણનો પ્રસંગ છે. જટાયુ જ્યારે સીતાજીની સહાયમાં જ્યારે રાવણ હારે યુદ્ધ કર્યું ત્યારે પાંખો કાપી નાખી રાવણે, લોહી લુહાણ થઈને જટાયુ હેઠે પડી ગયું. ત્યારે રામચંદ્ર ભગવાનની વાટ જોઈને જટાયુ બેઠું હતું. જ્યારે ભગવાનના દર્શન થાય ત્યારે મારે દેહ છોડવો છે ને એમાં ભગવાન ફરતા ફરતા આવ્યા અને રામ રામ અવાજ સાંભળી ગયા ને નજીક ગયા ત્યાં તો એક જટાયુ રામ દર્શનની થી દિવસો પસાર કરે છે. ભગવાને એને ખોળામાં લઈ હાથ ફેરવી બધી વાત પૂછી ત્યારે કીધું, મને સીતાજીની સહાય કરવામાં આટલું મને રાવણે માર માર્યો છે. રામચંદ્ર ભગવાન રાજી થઈ ગયા, સીતાજીની રક્ષા માટે તે તારા પ્રાણનું બલિદાન આપી દીધું, માટે જા, તું માગને તો તને અયોધ્યાનું રાજ આપી દઉં, તું માગ તો તને જીવત દાન આપી દઉં, અને જો તારે આ દેહનો ત્યાગ કરવો હોય તો મારું ધામમાં મોકલી દઉં. ત્યારે જટાયુએ કીધું, જન્મ જન્મ મુનિ જતન કરાઈ, અંત સમય રામ આવત નાહી. આજ તમારા ખોળામાં શું મંગલ મૃત્યુ આવું કોનું હોય, માટે મને તમારા ધામમાં મોકલી દો. ભગવાને પરમ પદની પ્રાપ્તિ કરાવી દીધી. એવા ભગવાન દયાળુ એમ કહેવાય. જોબન, જટાયુ અને જરા ત્રણેય મકર રાશિના કહેવાય. ત્રણેયનું ભગવાને ઉદ્ધાર કર્યો છે. રામ અવતારમાં જટાયુનો ઉદ્ધાર કર્યો, કૃષ્ણ અવતારમાં જરા નામના પારાધીનો ઉદ્ધાર કર્યો, સ્વામિનારાયણ ભગવાને જોબન પગીનો ઉદ્ધાર કર્યો છે. કેવા ભગવાન દયાળુ. એટલે તુલસીદાસજીએ ચોપાઈમાં લખ્યું, કોમલ ચિતયતિ દીન દયાલા, કોમલ ચિતયતિ દીન દયાલા, કારણ બિનો રઘુનાથ કૃપાલા, કારણ બિનો રઘુ
નાથ કૃપાલા. ગીતય દમખગ આમિષ ભોગી,
ગીતય દમખગ આમિષ ભોગી,
ગતિ દીની જો જાચક
ગતિ દિન્હી જો જાચક જોગી. ભગવાને સામાન્ય ગીધ જેવાની પણ ગતિ ઉત્તમ આપી. આવા ભગવાન અદમ ઉદાહરણ છે, પતિત પાવન છે. એ ભગવાન આપણને મળ્યા છે, એનું આપણે રાત્રિ દિવસ ભજન કરીએ છીએ. એમ કહેવાય કે આપણે વેત નમીએ તો ભગવાન હાથ નમવા તૈયાર છે. એટલે રાત્રિ દિવસ ભગવાનનું ભજન આરાધન કરીએ, ક્યારેય ભગવાન આપણને મૂકતા નથી. આપણે ભગત બનીએ તો ભગવાન સાક્ષાત હાજર જ છે. ભગત કાનો માતર વગરનો શબ્દ છે. જે જે ભગત થયા એને ભગવાન નજીકને નજીક રહ્યા છે. પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિ કરવી એ આપણા જીવાત્માના રૂડા માટે આપણે કરતા હોઈએ. પણ જીવનની અંદર સવળું સમજીને ભગવાનનું ભજન કરી લઈએ. જે કાંઈ હોય વ્યવહાર માર્ગમાં અથવા તો સત્સંગની અંદર એકબીજાનું let go કરીને સવળી બુદ્ધિથી સવળી સમજણથી ભગવાનનું ભજન કરીએ તો ભગવાન રાજી થાય. અવળું સમજીએ તો આખું આપણું જીવનની અંદર ઉદ્વેગ ભરેલું જીવન રહે. એટલે અવળી બુદ્ધિ નહીં પણ સવળી બુદ્ધિથી આપણે જીવનની અંદર રહીએ તો સુખ સુખને સુખ જ છે. ગામડા ગામની અંદર એક બાપા અલંગમાંથી એક એસી લઈ આવ્યા. તે ગામડામાં બારીમાં ફીટ કર્યું, પણ ઊંધું ફીટ થઈ ગયું. રોડ ઉપર બારી પડે એટલે ઊંધું ફીટ થયું, એટલે અંદર ગરમ હવા આવે ને બહાર ઠંડી હવા જાય. એટલે એને બહાર લીમડા હેઠે બાબલા બધા બેઠા બેઠા વાતું કરે, કાંઈ ટાઢો પવન આવે છે, કાંઈ બહુ મજા આવે છે, આ ટાઢો પવન બહુ છે, પણ એટલામાં જ આવે છે, એમ વાતું કરે. દરરોજ ખાટલા ઢાળી ઢાળી ન્યા આવીને બેસી જાય કે આટલામાં ટાઢો ટાઢો પવન બહુ છે. એ ખબર નથી કે એસી ને પવન બહાર છે ને ઓલો ઘરના બધા એમ વાતું કરે કે આ એસી લાવ્યા છે કે હીટર લાવ્યા છો, અંદર ગરમ ગરમ હવા આવે છે. આમ બધા વાતો કરે, પણ કોઈ જોવે નહીં કે ઊંધું ફીટ થઈ ગયું છે એમ. એમાં કોઈક અનુભવી ભાઈ આવ્યા ને એણે જોયું કે આ એસી લાવ્યા છે પણ ફીટ ઊંધું કર્યું છે, બહાર પવન જાય છે. પછી હવળું કર્યું ને ત્યારે હક થયું, અંદર શાંતિ થઈ. એમ સવળી બુદ્ધિ થાય ને તો અંતરમાં બહાર બધે શાંતિ શાંતિ વર્તે.
એટલે સવળી સવળું સમજ તો સારું ઘણું. એટલે ભગવાન ભજવા માટે ઘણું ઘણું કરવું પડે એમ છે. આ સત્સંગી જીવન ગ્રંથ છે એ સંપૂર્ણ સત્સંગીઓને કેમ જીવન જીવવું એ જ બતાવે છે. આપણું જીવન તાદ્રશ્ય અંદર શતાનંદ સ્વામીએ લખ્યું છે. મહારાજ એક એક ગામડે વિચરણ કરી અનેક જીવોના ભગવાન કલ્યાણ કરે છે. કલ્યાણ મૂર્તિ છે, જે ભગવાનના યોગમાં આવે એના ભગવાન કલ્યાણ કરે. ગઢડાની અંદર ફરે, વળી મહારાજ બારગામ જાય, કેટ કેટલાય જીવો ભગવાનના યોગમાં આવે છે. એમાંય ગઢપુરની અંદર જીવુબા લાડુબાના યોગમાં જે સ્ત્રી ભક્તો આવે એના સત્સંગમાં જે આવી જાય એને ભગવાનની ઓળખાણ થઈ જાય છે. સવારથી સાંજ સુધી દરબાર ગઢમાં સેવા કરે, જીવુબા લાડુબાનો સમાગમ કરે. કેટલાય સ્ત્રી ભક્તોને ભગવાનની ઓળખાણ કરાવી છે જીવુબા લાડુબાએ આ સત્સંગની અંદર. એમાં ભાલની અંદર વારણા ગામથી બાયું બધાય દર્શન કરવા આવ્યા અને સમાગમ કર્યો. જીવુબા લાડુબાએ ભગવાન ઓળખાવ્યા, મહિમાની ખૂબ વાતો કરી. પ્રશ્નોરા બ્રાહ્મણના એક પુતળી બાઈ ભગવાનના દર્શન કર્યા, દિવ્ય આનંદની અનુભૂતિ થઈ. મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ અમારે ગામ પણ પધારજો. મહારાજે કીધું અવારનવાર અમે ધોલેરા જઈએ છીએ, ભાલના સત્સંગની અમે સંભાળ લઈએ છીએ, ત્યારે જરૂર આવશું. અને મહારાજને જાણ થઈ આ વારણા ગામ ભાલમાં આવ્યું, ધોલેરા બાજુ. એકવાર મહારાજ ભાલમાં જતા હતા ને રસ્તામાં વારણા ગામ આવ્યું ને મહારાજ વારણા ગામમાં પધારેલા. બધાને બહુ આનંદ થયો છે. બધાએ ભગવાનના સામૈયા કર્યા છે. હૃદયની અંદર આનંદ છે કે આપણા ગામમાં ભગવાન પધારતા હોય તો આપણે સામૈયા જેમ તેમ કરાય. માથે બેડા લીધા શણગારેલા, કોઈ હાથમાં ધજાવું લીધી, જુદા જુદા ભગવાનના માટે વધાવવા માટે સામૈયા લઈને ભગવાનની સામે સવારી કાઢી છે. રંગોળીઓ પૂરી, ગામ શણગાર્યું. મહારાજ આપણા ગામમાં પ્રથમવાર પધારે છે તો આપણે તો ભગવાનના સામૈયા સારી રીતે કરવા છે. પછી બધા બહેનો કીર્તનો ગાતા ગાતા ભગવાનની સામે ગામના પાદર સુધી ગયા છે. અને બહેનોના કીર્તનો કેવા હલકથી ગાતા હોય. ભરીએ ભરીએ રે મોતીડાનો થાળ જઈએ વાલાને વધાવવા વાલાને વધાવવા. ભગવાનને વધાવવા માટે આ બધા બહેનો આવ્યા. પુતળીબાઈએ મહારાજને પોતાના ઘેરે પધરાવ્યા અને અંતરના નાદથી ભગવાનને બેસાડીને જમાડ્યા. ભગવાન કેવી રીતે જમ્યા? એક બાજુથી ખીચડી જમી ગયા, રોટલીની કોર કોર જમી ગયા અને વચલો ભાગ એમનામ રહી ગયો. એટલે મહારાજને કીધું, મહારાજ તમને જમતા આવડતું નથી, તમારા કલ્યાણ કેવા કરશો? મહારાજ કે કલ્યાણ તો આમ કરશું, એમ કરીને આમ ચપટી વગાડીને ત્યાં પુતળીબેન સમાધિ થઈ ગઈ. ભગવાનના દિવ્ય ધામના અક્ષરધામના દર્શન કરાવ્યા. વળી ફરીવાર ચપટી વગાડી ત્યાં તો ભગવાન એને ઘેરે જ જમે છે. આ રીતે પુતળીબાઈને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું છે, પ્રતીતિ થઈ છે. આમ મહારાજ અનેક જગ્યાએ ફર્યા છે અને અનેક જીવોને ભગવાને પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું છે. મહારાજ આ સત્સંગી જીવન ગ્રંથ તો સાગર જેવો ગ્રંથ છે. પાંચ પાંચ દિવસ સુધી આપણે આ સત્સંગી જીવન ગ્રંથમાં જેટલું ભગવાનની કૃપાથી લેવાયું એટલું લીધું છે. સત્સંગી જીવન સાગરમાંથી માત્ર આપણે આચમન જ કર્યું છે, નહીંતર મહિનાઓ સુધી કથા થાય તોય પૂર્ણ ન થાય એવો આ સાગર છે. શતાનંદ સ્વામી રચિત ગ્રંથ છે. મહારાજની કૃપાથી અને પૂજ્ય ગુરુજીના આશીર્વાદથી જે કાંઈ શબ્દો સારા બોલાયા એ ભગવાનની કૃપા અને પૂજ્ય ગુરુજીના આશીર્વાદ છે. જે કાંઈ બોલાઈ ગયું હોય, શબ્દ તમને કાંઈ વાગ્યો હોય તો આ વૈખરી વાણીથી બોલાયું હશે. તો બધા ભક્તજનો આ પૂર્ણાહુતિના દિવસે આ જીભે કરીને કાંઈ વધારે પડતું કહેવાય ગયું હોય, બધા વડીલો છો તો બધા રાજી રહેજો. કથા પ્રસંગની અંદર જે કાંઈ સારા શબ્દો સત્સંગી જીવન ગ્રંથ અને સતશાસ્ત્રોના હશે, પૂજ્ય ગુરુજીની કૃપાથી અહીંયા બેસી અને બોલાય છે. નહીંતર આ જીવ તો ચરણમાં બેસે એવો છે, પણ મોટાની કૃપાથી એના આશીર્વાદથી ભગવાનના ગુણ ગાવાનો અવસર પ્રાપ્ત થયો એ મારા જીવનના બહુ મોટા ભાગ્ય માનું છું. તો અત્યારે પાંચ દિવસની કથાને આપણે મહારાજના શ્રી ચરણોમાં એક શ્લોક બોલી અને સમર્પિત કરીએ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિર્સ્વભાવાत् કરોમિ યદ્યत् સકલં પરસ્મૈ
નારાયણાયેતિ સમર્પયામિ, નારાયણાયેતિ સમર્પયામિ.
બોલો swaminarayan bhagwan,
ભગવાનની જય.
હરે કૃષ્ણ મહારાજ.